તો કેમ છો બધા મિત્રો? હું હેત પટેલ તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે લાસ્ટ ટાઈમ આપણે જોઈ ગયા હતા બધા જ ઇન્ટ્રોડક્શન વિશે સમાંતર શ્રેણીના, કે દસમા ધોરણ દસનો ટોપિક એવો સમાંતર શ્રેણી બહુ સરસ રીતે પૂછાતો એવું હોય. તો આજે આને સ્વાધ્યાય આપણે શરૂ કરીશું, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો પહેલો દાખલો એ પરીક્ષાલક્ષી હોતો નથી, માટે આપણે સેકન્ડ નંબરના દાખલાથી શરૂઆત કરીશું. સેકન્ડ નંબરનો દાખલો જે આ પ્રમાણે રકમ આપેલી છે અહીંયા, કે જ્યારે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી, પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી ના મૂલ્યો નીચે પ્રમાણે આપેલા છે. અહીંયા આપેલા તમે જોઈ શકો, દેખાય છે દરેકને જોઈ શકીએ છીએ આપણે. આપેલા હોય ત્યારે સમાંતર શ્રેણીના ચાર પદો મેળવો. કેટલા? ચાર પદો મેળવો. ઓકે, તો ચાર પદો મેળવવા માટે આપણે ઇન્ટ્રોડક્શનમાં લખ્યા હતા, યાદ હતો, તો અહીંયા હું લખી કાઢું થોડું ઘણું. એ વન પદ પહેલું પદ, એ ટુ એટલે કે બીજું પદ, એ થ્રી એટલે કે ત્રીજું પદ, બરાબર? તો એ વન આપણે કહ્યું યાદ હતો, પહેલાના આપણે પ્રથમ પદના આપણે એ કહેતા હતા, બીજા પદને આપણે એ પ્લસ ડી કહેતા હતા, યાદ હતો દરેક જણાને, ખ્યાલ છે? અને એ એ થ્રી ના શું કહેતા હતા આપણે? એ વત્તા ટુ ડી કહેતા, રાઈટ? એ જ રીતે એ ફોર ને આપણે લખવું હોય તો કઈ રીતે લખાય? એ વત્તા થ્રી ડી લખાય, લખાય, લખાય ને? તો બસ આ જ પદો, આ ચાર પદો શોધવાના કહ્યું અહીંયા. સમાંતર શ્રેણી હોય ને તો આ ચાર પદો, સમાંતર શ્રેણી આપેલી જ છે અહીંયા, તેના ચાર પદો શોધો. રકમમાં કીધું હોય એ બરાબર દસ અને ડી બરાબર પણ દસ આપેલા, તો આ જ પદોનો ઉપયોગ કરવાનો અને આપણે દાખલો ગણવાનો છે. ચલો, એ વન એટલે કે એ, કેમ કે એ વન અને એ બંને સરખું થાય, એ કેટલા આપે આપણને? દસ. આપણું શું હોય? પ્રથમ પદ છે. શું છે? પ્રથમ પદ. ચલો બીજું, A two is equal to A વત્તા ડી, એટલે કે એ વન વત્તા ડી એમ લખો તો પણ ચાલે અને એ વત્તા ડી લખો તો પણ ચાલે. એ વત્તા ડી એટલે કે એ બરાબર કેટલી વેલ્યુ? દસ, અને ડી બરાબર પણ કેટલી? દસ. એ કેટલા થયા? વીસ થયા. ચલો હવે એ થ્રી, એ થ્રી કેટલા લખીએ? એ થ્રી તો એ વત્તા ટુ ડી લખી શકાય, એ વત્તા ટુ ડી લખાય. ચલો લખી કાઢીએ, એ બરાબર દસ વત્તા ટુ, અને એના અંદર કૌંસની અંદર ડી ની કિંમત મૂકીએ આપણે દસ. ચલો દસ તો દસ લખી કાઢીએ આપીએ. દસ દુ કેટલા થાય? વીસ થાય. એ નીચે લખીએ દસ, દસ દુ વીસ, વીસ ને દસ કેટલા થાય? તો ત્રીસ થાય, બરાબર ને? એક આ જવાબ, આ જવાબ. તો આપણે પ્રથમ પદ મળ્યું, બીજું પદ મળ્યું, ત્રીજું પદ મળ્યું, અને હવે આપણે શોધીએ એ ફોર એટલે કે ચોથું પદ. એટલે શું કહેવાય? એ વત્તા થ્રી ડી. આપણે કીધું કે ચાર પદોનું કે તો એક ડી ઓછો એટલે કે ત્રણ ડી થાય, કહ્યું હતું લાસ્ટ ટાઈમ લેક્ચરમાં આપણે. તો એ બરાબર દસ મૂકીએ, ત્રણ અને ડી ની કિંમત પણ દસ મૂકીએ. ચલો દસ ના દસ, દસ તરી ત્રીસ થાય, ત્રીસ ને દસ કેટલા થાય? ચાલીસ. સરસ, ખૂબ સરસ. તો આપણે તમે જોઈ શકો અહીંયા પ્રથમ ચાર પદો મેળવી કાઢ્યા. પહેલું પદ દસ મળ્યું, બીજું વીસ મળ્યું, ત્રીજું ત્રીસ મળ્યું, ચોથું ચાલીસ મળ્યું. તો આપણે જે રકમમાં માગી હતું કે સમાંતર શ્રેણીના ચાર પદો શોધો, તો આપણે ચારે ચાર પદો શોધી કાઢીએ. તો અહીંયા લખી કાઢીએ. આમ સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદો, ચાર પદો જે અહીંયા લખું છું દસ, વીસ, ત્રીસ ને ચાલીસ છે. કેટલા છે? દસ, વીસ, ત્રીસ અને ચાલીસ, જે માગ્યા મુજબ બસ છે. બસ આવા જ દાખલા ગણવાના આપણે, બસ આવા જ દાખલા આપણે ગણવાના છે. એવું ને એવું આપણે અહીંયા કરીશું. ચલો સાથે કરીએ. એ વન, હવે ડાયરેક્ટ લખાય. એ વન બરાબર કેટલા આપેલા અહીંયા? માઇનસ બે લખી કાઢો ડાયરેક્ટ, કેમ કે A one is equal to A થાય, લખી કાઢીએ, રાઈટ? ચલો ડી, ડી, ડી તો પછી એ ટુ પદમાં, એ ટુ એટલે શું થાય? એ વત્તા ડી, એટલે કે એ બરાબર કેટલા આપેલા? માઇનસ બે. જ્યારે પણ માઇનસ આપ્યું હોય ને એટલું યાદ રાખવાનું, માઇનસ આપે તો માઇનસ કૌંસમાં લખી કાઢો. પહેલું હોય તો વાંધો નહીં આવે, સેકન્ડ નંબરનું હોય તો કૌંસમાં જ લખવું. પહેલું હોય તો ચાલી જશે, પણ બીજા નંબરે જ્યારે આપણને આપ્યું હોય ત્યારે એ કૌંસમાં લખવાનું યાદ રાખવા, કેમ કે પાછળનું ચિહ્ન અહીંયા શું હોય? પ્લસ. પણ ડીની કિંમત કેટલી છે? જીરો, તો અહીંયા જીરો મૂકીએ તો આપણો જવાબ કેટલો આવ્યો? માઇનસ બે. કેટલો આવ્યો? માઇનસ બે. કેમ કે જીરોમાં કોઈ પણ સંખ્યા ઉમેરો કે બાદ કરો, એ જે સંખ્યા ઉમેરી બાદ કરી એની એ જ મળશે, માટે જવાબ કેટલો આવશે? માઇનસ બે. ચલો એ થ્રી, એ થ્રી એટલે કે એ વત્તા ટુ ડી. એ થ્રી નો મતલબ ત્રીજું પદ, એ બરાબર કેટલા? માઇનસ બે વત્તા ટુ, ટુ બરાબર અંદર ડી ની કિંમત મૂકીએ ઝીરો. ચલો માઇનસ બે ના માઇનસ બે. હજો અહીંયા મેં જીરો ડી ની કિંમત મૂકી, અહીંયા બે આગળ. કોઈ પણ સંખ્યા જીરો સાથે ગુણાય, કોઈ પણ સંખ્યા જીરો સાથે ગુણાય કે ભગાય એ હંમેશા શૂન્ય જ થાય. શું થાય? શૂન્ય જ. એટલે કે કોઈ પણ સંખ્યા જીરો સાથે ગુણતા એનો જવાબ હંમેશા શૂન્ય જ મળે. માટે આપણે અહીંયા જવાબ કેટલો મળ્યો? માઇનસ બે. અહીંયા ત્રીજું પદ મળી ગયું આપણને માઇનસ બે. હવે તને ચોથું પદ મળી, એ ફોર બરાબર એ વત્તા થ્રી ડી, એ વત્તા થ્રી ડી, એ બરાબર માઇનસ બે, થ્રી ઇન્ટુ ઝીરો એ બરાબરની કિંમત મૂકીએ માઇનસ બે ની માઇનસ બે. ત્રણ સાથે કોઈ પણ સંખ્યા ગુણો શું જવાનું? જીરો નો જીરો જ મળવાનું, બરાબર? બધા હોશિયાર જ છે, બસ, ખૂબ સરસ. તો માઇનસ બે. તો અહીંયા જો બધામાં જો અહીંયા જવાબ પહેલામાં પણ માઇનસ બે મળ્યો, પહેલું પદ, બીજું પદ પણ માઇનસ બે મળ્યો, ત્રીજા પદમાં પણ માઇનસ બે મળ્યો, ચોથા પદમાં પણ માઇનસ બે મળ્યો. કેમ અહીંયા બધામાં સતત સરખો જવાબ આવ્યો? કેમ કે આપેલો સામાન્ય તફાવત એ જીરો હોય. મેં તમને કહ્યું હતું, તમને ત્રણ પ્રકારના સામાન્ય તફાવત મળી શકે, ધન, ઋણ અને શૂન્ય. એમાં જ્યારે પણ શૂન્ય આપેલો હોય તો તમારી જે સમાંતર શ્રેણી હશે ને એ કેવી હશે? સરખી હશે. માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે, માઇનસ. તો અહીંયા ચારે ચાર પર કેવા મળ્યા? સરખા મળ્યા. તો અહીંયા લખીએ આમ સમાંતર શ્રેણીના પ્રથમ પ્રથમ ચાર પદો માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે અને માઇનસ બે છે. બસ, આપણો અહીંયા જવાબ પૂરો થયો. તમે જોઈ શકો, બરાબર? તો આ હતી બીજા નંબરની રકમ, જેનો આપણે દાખલો ગણી કાઢ્યો છે. ચલો હવે ત્રીજા નંબરની જોઈએ. ત્રીજા નંબરમાં પણ જોઈ લઈએ આપણે. ત્રીજા નંબરમાં શું આવ્યું? એ ફોર અને ડી બરાબર માઇનસ થ્રી. એ ફોર અને ડી બરાબર કેટલા આપ્યા? Minus three. આને આ જ રીતે પ્રોસેસ કરીએ. ચલો એ વન બરાબર ચાર લખાશે, આ લખાશે. ચલો બીજું પદ એટલે કે એ ટુ બરાબર એ વત્તા ડી કહેવાય, આ કહેવાય. ચલો એ બરાબર ચાર લખીએ, એ બરાબર ચાર વત્તા ડી ની કિંમત કેટલી આપીએ? ડી ની માઇનસ ત્રણ આપીએ. તો અહીંયા માઇનસ ત્રણ ક્યાં મૂકશું? અંદર મૂકશું. મેં તમને કહ્યું હતું આના આગલા દાખલામાં, જ્યારે પણ કોઈ કિંમત માઇનસ આપી હોય ને પાછળ પહેલી પદ તો પ્લસ માઇનસ હોય તો કોઈ વાંધો નહીં, એની અંદર કૌંસ નહીં કરો તો ચાલી જશે. પણ જ્યારે પ્લસ પછી કોઈ સંખ્યા માઇનસ આપી હોય તો એ હંમેશા કૌંસમાં મૂકવી એ જરૂરી છે, જેથી તમારે આગળ ગણતરીમાં મિસ્ટેક ન થાય. ઓકે, ચલો લખીએ ચાર માઇનસ, જ્યારે કૌંસની બહાર પ્લસ માઇનસ હોય, બંને વિરુદ્ધ ચિહ્નો અહીંયા તમે જો આ એક પ્લસ અને કૌંસની અંદર માઇનસ, તો પહેલા ચારના ચાર લખી ગયા. પ્લસ માઇનસ હોય હંમેશા માઇનસ જ આવે, તો માઇનસ ત્રણ જ થાય. જ્યારે કૌંસની બહાર પ્લસ હોય તો હંમેશા બંને વિરુદ્ધ ચિહ્નો હંમેશા શું આવશે? બાદબાકી. વિરુદ્ધ ચિહ્નો હોય તો બાદબાકી જ આવશે, કેમ કે અંદર માઇનસ ત્રણ માટે પ્લસ માઇનસ માઇનસ થાય તો ચાર માઇનસ એક, એક આવે. કેટલો આવે? એક આવે. તો અહીંયા એક લખી કાઢીએ. આ આપણે મળી ગયું આપણું બીજું પદ. હવે આપણે મેળવીએ એ થ્રી, કે એ વત્તા ટુ ડી લખીએ, આ લખીએ. ચલો એ બરાબર કેટલા? ચાર અને ડી ટુ, ડી બરાબર માઇનસ ત્રણ. ઓકે, ચલો મૂકી દીધો. હવે ચારના ચાર લખી કાઢીએ.
ચારના ચાર લખ્યા. ચલો, ચાર ત્રણ દુ બે તરી કેટલા થાય? બે તરી અહીંયા છ થશે, પણ કેવા? માઇનસ, કેમ કે આગળ પ્લસ, બંને વિરુદ્ધ ચિહ્ન થાય, માટે માઇનસ છ થશે. ચલો હવે મને કયો, આગળની સંખ્યા ચાર, પાછળની સંખ્યા મોટી, કે મોટામાંથી નાની જ્યારે બાદ કરવાની આવે તો આપણે મોટામાંથી નાનું બાદ કરવાનું અને મોટી સંખ્યાનું ચિહ્ન મૂકવાનું. મોટામાંથી નાની સંખ્યા બાદ કરવાની અને મોટી સંખ્યાનું ચિહ્ન મૂકવાનું. ચલો, છ માંથી ચાર જાય તો કેટલા રે? બે રે. અને મોટી સંખ્યાની આગળનું ચિહ્ન કયું? માઇનસ, માટે માઇનસ બે જવાબ આપણને મળશે. હવે મળીએ ચોથું પદ, એટલે એ ફોર બરાબર એ વત્તા થ્રી ડી લખી શકાય. એ બરાબર ચાર, ત્રણ ના ત્રણ, ડી બરાબર માઇનસ ત્રણ. બરાબર, કિંમત હતા ની જેની એ મૂકી દીધી આપણે. ચલો, ચાર ના ચાર મૂકશું અહીંયા. ત્રણ તરી કેટલા થશે? નવ થશે, એટલે કે માઇનસ નવ લખીશું આપણે અહીંયા. ચાર ના ચાર અને માઇનસ નવ. ઓકે, હવે જો પાછું એવું ને એવું, મોટી સંખ્યા હા, નાની સંખ્યા બાદ કરવાની, બંને વચ્ચે બાદ બાકી. તો નવમાંથી ચાર જાય તો કેટલા રહે? પાંચ વધે. કેટલા વધે? પાંચ. પાંચ વધ્યા, પણ મોટી સંખ્યાનું આગળનું ચિહ્ન કયું હોય? માઇનસ, માટે માઇનસ પાંચ આપણો જવાબ આવશે. તો આમ પ્રથમ ચાર પદો કયા થયા? આમ સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદો, પહેલું છે ચાર, બીજું વન. ચલો હું અહીંયા ઉપર લખી દઉં છું, દેખાશે દરેક? ઓકે, ચલો અહીંયા ઉપર લખી કાઢીએ આપણે એને. વેઇટ વેઇટ વન એક મિનિટ, અહીંયા લખી કાઢું. આમ સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદો કયા? ચાર અલ્પવિરામ એક અલ્પવિરામ માઇનસ બે અલ્પવિરામ માઇનસ પાંચ છે. અહીં હું ફ્રેમમાં સરખું કરવા માંગતો એટલા માટે મેં સીધું લખ્યું છે. તમે જેમ હતું એમ આપણે આડું લખવાનું રહેશે. અહીંયા મારે ફ્રેમમાં સેટ થાય એટલા માટે મેં એ રીતે કર્યું છે, એટલે સીધું લખજો, બરાબર? ઓકે બેટા, તો આમ સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદો કયા થયા? ચાર, એક, માઇનસ બે અને માઇનસ પાંચ મળે છે. તો આ રીતનું તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો બેટા. તમે જોઈ શકો અહીંયા કે પ્રથમ પદ, હવે આપણે કીધું હતું અહીંયા ગમે તે લખવા ચાર પદ કે દસ પદ કે શું ફરક પડે? આપણને ખબર કે પહેલું પદને એ કહેવાય અને પછીના જેટલા પણ પદ હોય એમાં ડી ઉમેરાતો જાય. ચાર હોય તો એક ડી ઓછો લખવાનો, પાંચ હોય તો ચાર ડી લખવાના. પાંચ છ હોય તો એમાંથી એક ડી ઓછો કરવા એટલે પાંચ ડી લખીશું, છ હોય તો, બરાબર? તો આ રીતે કોઈ પણ પદો શોધવાના કે આપણે પ્રથમ દાખલાની અંદર ચાર જ પદો શોધવાના, તો બધે બધા દાખલામાં આપણે આ રીતે જ ફોલો કરીશું. ઓકે, તો ચલો કન્ટિન્યુ કરીએ. ચલો તાર હવે શરૂ કરીશું આપણે ચોથો અને પાંચમો દાખલો, એટલે કે ક્વેશ્ચન બે ટુ નો ચોથો અને પાંચમો દાખલો. ચોથાની રકમ એ તમે જોઈ શકો છો કે એ બરાબર માઇનસ વન આપ્યા છે અને ડી બરાબર વન બાય ટુ આપ્યા છે. તો લખીએ આપણે પ્રથમ પદ કે એ વન બરાબર તો માઇનસ એક જ થવાનો આપણો, બોક્સ આઉટ કરી નાખીએ. ઓકે, ચલો એ ટુ એટલે કે બીજું પદ આપણે લખતા હતા કે એ વત્તા ડી, બીજા પદમાં એ વત્તા ડી લખતા હતા. એની કિંમત કેટલી અહીંયા? તો માઇનસ એક લખીશું, રાઈટ? ઓકે, વત્તા ડી બરાબર કેટલા અહીંયા? વન બાય ટુ, આપણે વન બાય ટુ કૌંસ વગર પણ લખી શકીએ છીએ. ઓકે, વન બાય ટુ, બરાબર. ચલો હવે જો અહીંયા અમે તમે જોઈ શકો અહીંયા છેદ સરખા કરવા પડશે. શું કરવા પડશે? છેદ સરખા. આ નીચે છેદમાં બે આપ્યા છે, જ્યારે એના છેદ આપ્યા નથી, તો આપણે શું કરવું પડશે? અહીં બે વડે છેદ સરખો કરવા માટે એ બે લખીશું. આ વન બાય ટુ હતું હતા જ, બરાબર ને? આ વન બાય ટુ હતા, તો અહીંયા બે લખવા માટે અહીં માઇનસ એક હતા, બે વડે ભાગ્યા તો બે વડે મારા ગુણવું પડશે. તો બંનેના શું થયા? છેદ સરખા થયા. સમજ પડી શું કર્યું આપણે? કે માઇનસ એક હતા, મારા બંનેના છેદમાં બે લાવવા હોય તો મારે ઉપર નીચે એ સંખ્યાને એની એ સંખ્યા વડે જેટલા વડે ગુણ્યું એટલા વડે ભાગવું પડશે. તો અહીંયા કેટલા થશે? બે કા બે થશે, પણ કેવા? માઇનસ વત્તા એક, ભાગાકારમાં બે, આના ભાગાકારમાં બે થઈ ગયા. જ્યારે પણ છેદ સરખો હોય, જ્યારે પણ છેદ સરખો હોય ત્યારે આપણે આ રીતે લખી શકાય. છેદ સરખો હોય, એકનો જે છેદ હતો એનો એ જ મળશે, ઉપર જેમ હતું એમ માઇનસ બે વત્તા એક, માઇનસ બે માંથી એક સંખ્યા જાય તો કેટલા વધે? એક વધે. પણ મોટી સંખ્યાનું ચિહ્ન કયું? માઇનસ, માટે માઇનસ વન બાય ટુ. તો આપણું બીજું પદ શું મળ્યું? Minus one by two. એ જ રીતે મેળવીએ એ થ્રી, એ વત્તા, હવે તમે જો એ થ્રી આ રીતે પણ મેળવી શકાય, અથવા તો એ ટુમાં આપણે ડી ઉમેરો ને તો પણ મળે. એક આ સૂત્ર પણ હતું, રેગ્યુલર સૂત્ર જે આપણે ચાલે. અને તમે જો બીજા પદમાં ડી ઉમેરી દો હશે ને તો પણ તમારે બીજું પદ મળી જાય. તો બીજું પદ લખી શકીએ આપણે માઇનસ વન બાય ટુ લખી કાઢીએ, રાઈટ? વત્તા ડી ની કિંમત મૂકીએ one by two plus one by two. તો તમે જો એક માઇનસ એક પ્લસ હોય તો માઇનસ પ્લસ શું થશે? ઉડી જશે. જવાબ તમારો શું આવશે? જીરો આવશે. શું આવશે? જીરો, બરાબર? તો આ તમને મળી ગયું ત્રીજું પદ. ચલો એ ફોર, એ ફોર એટલે કઈ રીતે લખાય? એ થ્રી સાથે ડી નો સરવાળો, એટલે કે ત્રીજા પદનો, ત્રીજા પદમાં આપણે ડી ઉમેરાય એટલે ચોથું પદ મળી જાય. તો ત્રીજું પદ શું હતું? શૂન્ય, તો શૂન્ય લખ્યું, હા બરાબર, વત્તા કૌંસની અંદર વન બાય લખ્યું, સોરી કૌંસ નહીં કરવાની જરૂર, વન બાય ટુ ડાયરેક્ટ લખીએ. તો જીરો સાથે કોઈ પણ સંખ્યા ઉમેરાય તો એની જ મળશે, આપણને ખબર કે વન બાય ટુનું વન બાય ટુ જ મળશે. માટે જવાબ આપણો આવ્યો છેલ્લે ચોથું પદ વન બાય ટુ. આમ પહેલું પદ માઇનસ વન, બીજું પદ માઇનસ વન બાય ટુ, ત્રીજું પદ જીરો, ચોથું પદ વન બાય ટુ મળ્યો છે. તો અહીં લખી કાઢીએ. આમ પ્રથમ ચાર પદો કયા કયા છે? માઇનસ એક, માઇનસ એક પછી માઇનસ વન બાય ટુ, પછી શૂન્ય અને પ્લસ વન બાય ટુ છે. તો બસ આ ચાર દાખલા હતા. તમે જોઈ શકો ચોથો દાખલો આપણે આ રીતે. તો જ્યારે પોઈન્ટ વાળા હોય ત્યારે એને કઈ રીતે ગણો? તો બસ આ પેટર્નથી કરીશું આપણે. ચલો શરૂ કરીએ. એ વન બરાબર એ વન બરાબર કેટલા લખીશું? માઇનસ એક પોઈન્ટ પચીસ. આ તમારું પહેલો આન્સર મળી ગયો. ઓકે, ચલો એ ટુ, એ ટુ શું હતું? એ વનમાં ડી ઉમેરો એટલે મળી જાય તમારે એ ટુ. એટલે કે બીજા પદમાં, એટલે બીજો પદ શોધવું હોય તો ઉપરલા પદનું એટલે કે પ્રથમ પદમાં ડી ઉમેરી દો એટલે મળી જાય. પ્રથમ પદ કેટલું હતું? માઇનસ એક પોઈન્ટ પચીસ વત્તા આ પણ માઇનસ, માટે માઇનસ આપણે શેમાં લખીશું? કૌંસમાં લખીશું. કહ્યું હતું તમને બધાને, બરાબર ને? ચલો લખી કાઢીએ. માઇનસ એક પોઈન્ટ પચીસ પ્લસની માઇનસ, જો વિરુદ્ધ ચિહ્નો, તો કૌંસ દૂર કરીએ તો માઇનસ થઈ જશે, ચિહ્ન બદલાઈ જશે, બરાબર? તો માઇનસ એક પોઈન્ટ પચીસ પ્લસ માઇનસ માઇનસ પોઈન્ટ પચીસ, બરાબર? તો આ બંનેની શું કરવાની? આ માઇનસ આવ્યો, આ માઇનસ આવ્યો. તો જો જ્યારે બંને ચિહ્નો માઇનસ હોય, આગળની સંખ્યા અને પાછળની સંખ્યા આગળ બંને બંનેમાં ચિહ્ન જો મેં જોઈ શકો, બંને ચિહ્નો માઇનસ આપેલા. તો જ્યારે માઇનસ માઇનસ હોય તો સંખ્યાનો સરવાળો થાય અને મોટી સંખ્યાનું ચિહ્ન આવે. તમે જોઈ શકો એક પોઈન્ટ પચીસ મોટા કે પોઈન્ટ પચીસ મોટા? તો આપણે કહી શકીએ સરળતાથી એક પોઈન્ટ પચીસ જીરો પોઈન્ટ પચીસ કરતા મોટા કહેવાય. ઓકે, તો સરવાળાનું ચિહ્ન એટલે કે ચિહ્ન કયો આવશે? અહીં મોટી સંખ્યાનું માઇનસ માટે માઇનસ જ આવશે, પણ સંખ્યાનો શું થશે? સરવાળો થશે. સરવાળો કેવી રીતે કરો એ ત્યાંથી સમજજો, કારણ કે સરવાળો મુખ્ય કે સરવાળો કરવાનું શીખવાડો. જો એક પોઈન્ટ પચીસ આપણે આપણને આપેલો માઇનસ, માઇનસ પોઈન્ટ, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનું હંમેશા યાદ રાખવાનું. તમારે બાદ બાકી કરવાનું પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાની, કેમ કે તમે અહીંયા ઘણી બધી ભૂલો કરો છો, એ ભૂલ ન થાય એટલા માટે જ કહું છું. પોઈન્ટની નીચે જ્યારે પોઈન્ટ મૂકશો તો પાંચમાં પાંચ ઉમેરો તો દસ, વધી પડી એક, બે ને એક, બે બે ચાર, ચાર ને એક પાંચ, પોઈન્ટનો પોઈન્ટ ઉતરશે અને એકનો એક ઉતરશે, અને મોટી સંખ્યાનું ચિહ્ન માઇનસ માટે માઇનસ. તો આપણો જવાબ કેટલો આવ્યો? માઇનસ એક પોઈન્ટ પચાસ આવ્યો. માઇનસ એક પોઈન્ટ શું આવ્યો? પચાસ આવ્યો. બરાબર? તો મુખ્ય મારે તમારે આ સમજાવવું હતું, કેમ કે તમે પોઈન્ટમાં ઘણી બધી ભૂલો કરો છો, તમે આ રીતે ગણી કાઢો છો. એક પોઈન્ટ પચીસ પચીસ આ રીતે હોય તો તમે આ રીતે મૂકી દો, એ પોઈન્ટ પચીસ આ રીતે મૂકી દો. આ કઈ રીતે સેટ થાય? તમે હંમેશા યાદ રાખો, જ્યારે પણ સરવાળો કરવાનું હોય તો આ પદ્ધતિથી મૂકજો. પોઈન્ટની નીચે પોઈન્ટ આવો જુઓ તો તમારો કદી પોઈન્ટ વાળા દાખલામાં કદી ભૂલ થશે નહીં. સરવાળો હોય કે બાદબાકી હોય, તમે કદી ભૂલ થશે નહીં. ચલો સરસ. હવે મેળવીએ ત્રીજું પદ. કઈ મેળવીએ? ત્રીજું પદ એટલે કે એ થ્રી. એ થ્રી એટલે કે બીજા પદમાં ડી ઉમેરી દઈએ એટલે મળી જાય એ થ્રી, એ ટુ વત્તા ડી, રાઈટ? ચલો મળી ગયું માઇનસ એક પોઈન્ટ પચાસ. હવે જો વત્તા લખીશું, વત્તા આગળ લખ્યું પોઈન્ટ પચીસ, માઇનસ પોઈન્ટ પચીસ. તમને ખબર કૌંસ દૂર કરતા મારા આગળ ચિહ્ન બદલાઈ જશે, કયું થશે? માઇનસ, બરાબર ને? સરસ. માઇનસ એક પોઈન્ટ પચાસ, માઇનસ શું થશે? એક પોઈન્ટ પચાસ ને આ પ્લસ માઇનસ માઇનસ, તો માઇનસ પોઈન્ટ પચીસ. ચલો હું ડાયરેક્ટ કરું હવે, હવે પોઈન્ટ ઉપર પોઈન્ટ નહીં, ખબર કે પોઈન્ટ નીચે પોઈન્ટ આવશે, કેમ કે પોઈન્ટ પછી પણ બે સંખ્યા. ચલો જીરોમાં પાંચ ઉમેરો તો પાંચ આવશે, સરસ. પાંચમાં બે ઉમેરો તો સાત આવશે, સરસ. પોઈન્ટ નીચે પોઈન્ટ ઉતર્યો, સરસ. અને એકનો એક, કેમ કે અહીંયા કોઈ સંખ્યા નથી એટલે એકનો એક ઉતરશે. અને મોટી સંખ્યાનું ચિહ્ન માઇનસ માટે માઇનસ માટે માઇનસ આવશે, તો આપણો જવાબ આવ્યો માઇનસ એક પોઈન્ટ પંચોતેર. પ્રથમ પદ આપણું માઇનસ એક પોઈન્ટ પચીસ મળ્યું, બીજું પદ માઇનસ એક પોઈન્ટ પચાસ મળ્યો, ત્રીજું પદ આપણને માઇનસ એક પોઈન્ટ પંચોતેર મળ્યું. હવે આપણે મેળવીએ ચોથું પદ એટલે કે એ થ્રી વત્તા ડી. તો ત્રીજા પદ માઇનસ એક પોઈન્ટ પંચોતેર વત્તા ડી ની કિંમત કેટલી છે? માઇનસ પોઈન્ટ પચીસ, તો એ મૂકી દઈએ. ચલો કૌંસ છોડી દઈએ તો ચિહ્ન શું થશે? બદલાઈ જશે. મૂકી કાઢીએ. માઇનસ એક પોઈન્ટ પંચોતેર એમના એમ, માઇનસ પોઈન્ટ પચીસ. ચલો પાછા ઉમેરીએ હવે પાંચ ને પાંચ દસ થાય, વધી પડી એક આવે, વધી પડી શું આવશે? એક. સાત અને આઠ, આઠ ને બે દસ, હવે વધી બે આવશે, દસ એટલે વધી એક આવશે, રાઈટ? વધી કેટલી આવશે? એક. વધી પછી પૂછી કાઢીએ એટલે દેખાશે તમારે. ચલો એક પોઈન્ટનો પોઈન્ટ આવ્યો તો પોઈન્ટ મૂકી દઈએ. ઓકે, ચલો એક ને એક બે, તો અહીંયા જવાબ આવશે માઇનસ બે આવશે. કેટલા આવશે? માઇનસ બે.
પોઈન્ટ જીરો જીરો. તમે માઇનસ બે બોલો કે બે માઇનસ બે પોઈન્ટ જીરો જીરો બોલો તો પણ ચાલે, કે પૂર્ણ સંખ્યા બની ગઈ. શું બની ગઈ? એની પૂર્ણ સંખ્યા બની. પેલી દશાંશ વાળી સંખ્યા હતી એ હવે પૂર્ણ બની ગઈ છે. તો આપણે આગળ થઈ ગયું. તો આપણા પ્રથમ પદ, આમ પ્રથમ ચાર પદો કયા કયા મળ્યા? માઇનસ એક પોઈન્ટ પચીસ, બીજું પદ માઇનસ એક પોઈન્ટ પચાસ, બીજું માઇનસ એક પોઈન્ટ પંચોતેર, માઇનસ એક પોઈન્ટ પંચોતેર અને ચોથું પદ અહીંયા છે એમ આપણે માઇનસ બે પોઈન્ટ જીરો જીરો. બરાબર? તો આપણે ક્વેશ્ચન ટુ અહીંયા પૂરો કર્યો છે. તમે જોઈ શકો ને સ્ક્રીનશોટ પણ સરળતાથી લઈ શકો. લઈ લો સ્ક્રીનશોટ. ઓકે, તો હવે ક્વેશ્ચન થ્રી, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો ક્વેશ્ચન થ્રી ખૂબ જ સરળ, આપણે ગણીશું એના વિશે. ઓકે, તો ચલો મિત્રો શરૂ કરીએ સ્વાધ્યાયનો પાંચ પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર થ્રી. નીચે પ્રમાણે આપેલા સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ એટલે કે એ, પ્રથમ પદ એટલે પહેલું પદ એ વન એટલે કે એ શોધવાનું અને સામાન્ય તફાવત એટલે કે ડી શોધવાનું છે. અહીંયા અહીંયા અલગ અલગ રકમ આપેલી ચાર, તમે જોઈ શકો. પહેલી રકમ ત્રણ એક માઇનસ એક અને માઇનસ ત્રણ આપેલી છે, અનંત સુધી લંબાયેલી. આ એક સમાંતર શ્રેણી આપી છે, બીજી, ત્રીજી, ચોથી, આ ચાર સમાંતર શ્રેણી આપેલી આપણા પાસે. શું આપેલી છે? ચાર સમાંતર શ્રેણી અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. ઓકે, તો આ ચારે ચાર સમાંતર શ્રેણીમાંથી આપણે શું શોધવાનું છે? એ અને ડી શોધવાનો. તો આપણે એ, તો એ તમે તમને કીધું હતું, યાદ હોય તો, કે આ પ્રથમ પદ જ આપણું શું બને? એ બને. તો એ બરાબર કેટલા મળ્યા? ત્રણ. ચલો મળી ગયા પહેલું જ. ડી કેટલું શોધે? સામાન્ય તફાવત ડી કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ બાદ કરો એટલે મળી જાય એક માઇનસ ત્રણ. તમે કેટલો જવાબ મળે? ત્રણ. મોટી સંખ્યા, ત્રણમાંથી એક બાદ કરો તો બે મળે અને મોટી સંખ્યાનું આગળનું ચિહ્ન માઇનસ માટે માઇનસ. તો અહીંયા આપણો જવાબ મળી ગયો છે. એ બરાબર ત્રણ આવ્યા ને ડી બરાબર માઇનસ બે આવ્યા. બસ આ આ જ રીતે આ દાખલા ગણવાના છે આપણે. એ બરાબર કેટલા લખું? ચલો બોલો બોલો કેટલા આવશે? માઇનસ પાંચ. બસ ખૂબ સરસ, માઇનસ પાંચ આપણો એ છે. ડી એટલે, તો ડી એટલે કે બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરો કે માઇનસ એક માઇનસ, જો પાછો આગળ માઇનસ ધ્યાનથી કૌંસમાં મૂકીશું આપણે, એ ભૂલવાનું નહીં. જ્યારે બીજી સંખ્યા માઇનસ આવતી હોય હંમેશા કૌંસમાં મૂકવાની.
યાદ રાખવાનું. તો માઇનસ એક. હવે જો અત્યાર સુધી જે દાખલા આપણે ગણ્યા એમાં કૌંસની આગળ પ્લસ આવતું હતું, અહીંયા જો હવે કૌંસની આગળ માઇનસ આવે. જ્યારે પણ કૌંસની અંદર અને કૌંસની બહાર, કૌંસની અંદર અને કૌંસની બહાર જ્યારે માઇનસ આવે ત્યારે આપેલી સંખ્યાનો વિરોધી લખી દેવાનો. એટલે અહીંયા અહીંયા જે સંખ્યા આપેલી સંખ્યા જે લખી હશે કૌંસની અંદરની, એનો વિરોધી શું થાય? માઇનસ પાંચનો વિરોધી પ્લસ પાંચ થાય. તો આપણે શું લખીશું? પ્લસ પાંચ. ખૂબ સરસ. ચલો પાંચમાંથી એક જાય તો કેટલા રહે? ચાર. હવે મોટી સંખ્યાનું ચિહ્ન જુઓ અહીંયા તમે, પ્લસ માટે પ્લસ આવશે. તમે ચિહ્ન કરો કે ન કરો કોઈ જ ફરક પડે નહીં. તો અહીંયા એની વેલ્યુ માઇનસ પાંચ અને ડીની વેલ્યુ ચાર મળશે. ચલો હવે અહીંયા કરીએ. આ તમારો એ મળી ગયો, એ બરાબર એક ભાગ્યા ત્રણ પહેલું જ લખી ગયું. પ્રથમ પદ મળી ગયું આપણે, શું મળી ગયું? પ્રથમ પદ. ડી મેળવી, ડી મેળવી બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરીએ કે પાંચ તૃતીયાંશ માઇનસ એક તૃતીયાંશ. તમે જોઈ શકો કે આપેલ બંને પદોમાં ત્રણ સમાન આવે એટલે કે છેદ સમાન છે. જ્યારે પણ છેદ સમાન હોય તો જે છેદ હતું એનો લખી ઉપર જેમ હતું એમનું એમ મૂકી દેવાનું કે પાંચ માઇનસ એક, બરાબર. હવે પાંચમાંથી એક જાય તો કેટલા રહે? ચાર રહે. તો અહીંયા જવાબ આવ્યો ચાર તૃતીયાંશ. આ તમારો સામાન્ય તફાવત ડી મળે. ઓકે, ચલો એ છેલ્લો દાખલો ગણી કાઢીએ. એ બરાબર માઇનસ આ સોરી ઝીરો પોઈન્ટ સિક્સ. આ પ્રથમ પદ એ જ આપણું પહેલું જે સમાંતર શ્રેણીમાં પહેલું પદ હશે ને એ જ તમારું એ હશે, એમાં ગભરાવાની જરૂર નહીં, એ તો મળી જ જાય સમાંતર શ્રેણીમાં. ના આપ્યો હશે ત્યારે પણ કઈ રીતે શોધવો એ પણ શીખવાડીશું આપણે, ચિંતા મત કરો. હું બેઠો ત્યાં સુધી ગભરાવ નહીં ગણિતની અંદર. ચલો ડી, ડી બરાબર મૂકીએ કેટલા? બીજા પદમાંથી પ્રથમ પદ બાદ કરીએ કે એક પોઈન્ટ સાત માઇનસ મૂકીશું પોઈન્ટ છ. મેં કીધું હતું હંમેશા પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો, તો ફરી વાર બતાવું, એક પોઈન્ટ સાત માઇનસ જીરો પોઈન્ટની નીચે પોઈન્ટ છ નો છ. પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જ જોઈએ તો જ તમે સરળતાથી બાદબાકી કરી શકો, નકર તમારે ભૂલ પડશે, ગેરંટી આલું હું. સાત માં છ જાય તો એક વધે, પોઈન્ટનો પોઈન્ટ ઉતરશે અને એકનો એક ઉતરશે, પણ કેવો પ્લસ કે માઇનસ? મોટી સંખ્યા પ્લસ માટે પ્લસ આવશે. તો અહીંયા જવાબ તમારો શું આવશે? એક પોઈન્ટ એક. આ તમારો સામાન્ય તફાવત ડી મળી ગયો, બરાબર. તો તમે જોઈ શકો બહુ જ સરળ દાખલા અને સરળતાથી માર્ક મેળવી શકાય એવા છે. અને આવા દાખલા તમારા પરીક્ષાની અંદર એમસીક્યુમાં પૂછાતા હોય છે, એટલે એક એક માર્કમાં એમસીક્યુ છે, સરળતાથી થઈ શકે. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો આનો.